શું શંકરસિંહ વાઘેલા કોંગ્રેસ માટે માથાનો દુખાવો બનશે? જી હા, જે રીતે વિધાનસભામાં શું થયું, રાજ્યસભાની ચૂંટણી હતી અહેમદભાઈ પટેલ વખતે, એ સમયે શું થયું હતું, એ સમયે કોંગ્રેસે શંકરસિંહ મુશ્કેલી ઊભી કરી હતી. હવે 2019ના લોકસભા ચૂંટણી પહેલાં શંકરસિંહ કોંગ્રેસને ચોક્કસ મુશ્કેલી ઊભી કરશે, એમાં કોઈ વિમત નથી. Ncp Congress વચ્ચે ગઠબંધન નથી થવાનું અને એનસીપીએ કોંગ્રેસ પાસે 3 બેઠકો માગી હતી, સાબરકાંઠા, પંચમહાલ અને પોરબંદર. હવે સ્વાભાવિક છે કે કોંગ્રેસ 3 બેઠકો ના આપે એનસીપીને, પરંતુ આવી પરિસ્થિતિની વચ્ચે એનસીપીનું એક જગ્યા ઉપર જ સંગઠન છે, એ પોરબંદરમાં કુતિયાણામાં, અને પણ કાંધલ જાડેજા ખુદ પોતાનું વર્ચસ્વ રાખે છે. એટલા માટે આણંદમાં બોરસદને ત્યાં જયંત બોસ્કીનું છે, પરંતુ એ થોડું ઓછું છે. આવી પરિસ્થિતિની વચ્ચે શંકરસિંહ વાઘેલા શું ભાજપને ફાયદો પહોંચાડશે? આ એક મોટો સવાલ એટલા માટે ઊભો થઈ રહ્યો છે, કારણ કે જેટલી બી 3 બેઠકોની વાત થઈ એમાં 5-6 બેઠક એવું છે કે જ્યાં 15થી 10 હજારના વોટ જેટલા બી પડશે એનસીપીમાં, એ એનસીપીના વોટ કોંગ્રેસના તૂટવાના છે અને ભાજપ માટે તો આ ફાયદો રહેવાનો છે, કારણ કે એનસીપીના જેટલા બી કાર્યકરો છે કોંગ્રેસની વિચારસરણી સાથે જોડાયેલા છે. આવી પરિસ્થિતિની વચ્ચે શંકરસિંહ વાઘેલા, જે રાજ્યસભા ચૂંટણીમાં કોંગ્રેસ માટે નુકસાન થયું હતું, વિધાનસભામાં નુકસાન થયું હતું, એ જ રીતે શંકરસિંહ વાઘેલા મુશ્કેલી ઊભી કરશે. હાલાકી ગાંધીનગર બેઠક પરથી તેમની ઊભી રહેવાની વાત હતી, ખૂબ જ ચર્ચાઓ ચાલી, પરંતુ અહીંયા પણ લગભગ મેળ પડતો હોય એવું લાગતું નથી. તો આવી પરિસ્થિતિની વચ્ચે શંકરસિંહ વાઘેલા, હજુ મહેન્દ્રસિંહ વાઘેલા લઈને કોઈ સમાચાર નથી આવ્યા, કારણ કે સાબરકાંઠા પરથી ભાજપે ઉમેદવાર જાહેર કરી દીધા છે. આવી પરિસ્થિતિની વચ્ચે શું શંકરસિંહ વાઘેલા કોઈ માસ્ટર સ્ટ્રોક મારવાનો સમયની રાહ જોઈ રહ્યા છે? પોતે ખુદ ઊભા રહેશે, પોતાના પુત્રને ઊભા રાખશે? આવી પરિસ્થિતિની વચ્ચે એક તો ચોક્કસ થઈ ગયું છે કે શંકરસિંહ વાઘેલા કોંગ્રેસને મુશ્કેલીમાં આજે પણ ઊભા રાખવાના છે, એ હકીકત છે. દોસ્તો, આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાલ બટન છે, એ લાલ બટન સબસ્ક્રાઇબનો ફ્રી છે, બિલકુલ એ સબસ્ક્રાઇબ કરી શકો છો અને આપના વિડીયોઝ હું આપના માટે લેતો આવીશ. જય હિન્દ, જય ભારત.